હવે ભારતીય સંસ્કૃતિના વારસા વિશે જોઈએ. ઇતિહાસવિદો અને વિચારકો માને છે કે સંસ્કૃતિની ઉષા ભારતમાં પ્રગટી હતી. ભારતની ભૂમિમાં પ્રગટેલી સંસ્કૃતિ માત્ર સર્વાંગ સુંદર જ ન હતી, પરંતુ તે ઉપયોગિતાના સંદર્ભવાળી તથા વ્યવસ્થિત અને આયોજનપૂર્વકની પણ હતી. સત, ચિત્ત અને આનંદની અનુભૂતિનું સામર્થ્ય ધરાવતી જો કોઈ સંસ્કૃતિ વિશ્વમાં હોય તો તે માત્ર ભારતની સંસ્કૃતિ છે. ભારતની સંસ્કૃતિ ખરેખર જીવનને અલૌકિક દ્રષ્ટિએ જોનારી અને માંગલ્ય તરફ લઈ જનારી છે. ભારતની સંસ્કૃતિ એટલે હિમાલયની સંસ્કૃતિ, ગંગા, યમુના, સરસ્વતીની અને સિંધુ કાવેરીની સંસ્કૃતિ. ભારતની સંસ્કૃતિ એટલે ભાવના અને સંવેદનાની સંસ્કૃતિ. ભારતની સંસ્કૃતિ જેમ જ્ઞાન અને ભક્તિની સંસ્કૃતિ છે, તેમ કર્મની સંસ્કૃતિ પણ છે. ન્યાય અને નીતિ, દયા અને કરુણા, પ્રેમ અને અહિંસા, સમજણ અને સંવાદિતાને ભારતની સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન છે. ભારતની સંસ્કૃતિનું ધ્યેય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. ભારત શાંતિ અને સહિષ્ણુતાને વરેલો દેશ છે. આપણી હડપ્પીય સંસ્કૃતિ તેનો જીવંત પુરાવો છે. તેમાં ક્યાંય યુદ્ધો, લડાઈઓ કે ઝઘડાઓને સ્થાન જ નથી, પરંતુ તેમાં શાંતિથી સાથે રહી સર્વાંગી વિકાસની બાબત પર જ ભાર મુકાયો છે. આપણી પ્રાર્થનાઓમાં જે ઓમ શાંતિ શાંતિ બોલાય છે તે પણ આનું જ સમર્થન કરે છે.